શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું મોળાકાત એટલે કે ગૌરી વ્રત ક્યારે ઉજવવામાં આવશે, તેનું મહત્ત્વ, પૂજા વિધિ અને વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. હે ગૌરી શંકરાર્ધાંગિની, યથા ત્વં શંકર પ્રિયા તથા મા કરુ કલ્યાણી કાંત કાંતામ સુદુર્લભામ. ગૌરી વ્રતનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ છે. ગૌરી વ્રત દેવી પાર્વતીને સમર્પિત છે. આ દિવસે અવિવાહિત યુવતીઓ સારા પતિની કામના માટે આ વ્રત કરે છે. ગૌરી વ્રતને મોળાકાત વ્રત પણ કહેવામાં આવે છે. આ વ્રત મુખ્યત્વે ગુજરાતમાં ઉજવાય છે. મિત્રો, ચાલો જાણીએ ગૌરી વ્રત ક્યારે શરૂ થશે. ગૌરી વ્રત અષાઢ માસના સુદ પક્ષની એકાદશી એટલે તારીખ 19 જુલાઈ બુધવાર 2024ના રોજ શરૂ થશે, જે આ વ્રત તારીખ 21 જુલાઈ રવિવાર 2024 અષાઢ પૂર્ણિમાના દિવસે સમાપ્ત થશે. ગૌરી વ્રત અથવા મોળાકાત વ્રતની પૂજા વિધિ. અષાઢ સુદ પાંચમે વાંસની ટોપલીમાં છાણિયું ખાતર નાખીને તેમાં ડાંગર, ઘઉં, જવ, તુવેર, જાર, ચોખા અને તલ એમ 7 ધાન વાવી ઉછેરવા. આ વ્રતમાં ટોપલીમાં ઉગાડેલા જવારા અને ગૌરમાનું પૂજન કરવાનું હોય છે. આ વ્રતમાં આ વ્રત કરનાર કન્યાઓ ભેગી થઈને કોઈના ઘરે પણ પૂજા કરી શકે છે અથવા નજીકના મંદિરે જઈને ત્યાં પૂજારી દ્વારા પણ વ્રતની પૂજા કરી શકાય છે. વ્રતના દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા. આ દિવસોમાં મન પ્રફુલ્લિત રાખવું. પોતાના માતા પિતા અને વડીલોને પ્રણામ કરવા. ઘરના મંદિરમાં પાટલા ઉપર કપડું પાથરીને તેના પર મા પાર્વતીજીનો ફોટો મૂકવો અને તેની સમક્ષ જવારા રાખી ગૌરી માની પાસે ઘીનો દીવો અથવા તો અગરબત્તી કરવી. આ પછી પંચામૃત ચડાવી ગૌરી માનું પૂજન કરવું. તેમને અબીલ, ગુલાલ, ચોખા, ફૂલ અને રૂના નાગલા ચડાવવા. રૂના નાગલા રોજ નવા બનાવીને માને ચડાવી અને પ્રસાદ ધરાવવો. આ પછી સાચા દિલથી ગૌરી માને ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક પગે લાગવું અને માને પ્રાર્થના કરવી કે હે મા, હું તારો બાળક છું, તમે કૃપા કરીને મને આશીર્વાદ આપો.
અને મારી મનોકામના પૂર્ણ કરો. મને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. માં, મને સદબુદ્ધિ આપો. મારું સદા રક્ષણ કરજો અને તમારા ચરણોમાં રાખજો. મારી શ્રદ્ધા હંમેશા વધારજો. આ પછી હાથમાં ફૂલ અને ચોખા લઈને શ્રદ્ધાપૂર્વક ગૌરી વ્રતની વ્રતકથા વાંચવી અને સંભળાવવી. પછી હાથમાં રાખેલા ફૂલ અને ચોખા માને ચડાવી દેવા. ત્યારબાદ માની આરતી કરવી. આ વ્રત કરનારે 5 દિવસ સૂર્ય પૂજન પણ કરવું જોઈએ. સવારે સ્નાન આદિ ક્રિયાઓથી પરિવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી ત્યારબાદ આસન ગ્રહણ કરી ભગવાન સૂર્યનારાયણની છબી કે યંત્ર અથવા મનમાં સૂર્યનારાયણ ભગવાનનું નામ લઈ ધૂપ, દીપ, નૈવેદ્ય, અબીલ, ગુલાલ, કંકુ વગેરે દ્રવ્યોથી પૂજન કરી ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન કરવું. આ વ્રતમાં કુંવારી છોકરીઓએ 5 દિવસ એકટાણું જમવું, મોડું ભોજન એટલે કે મીઠા વગરનું અને મોડું ફળાહાર કરવું. તેરસે જવારા અને ગૌર માતાની પૂજા કરવી. પૂનમે ગાયની પૂજા કરવી અથવા કોઈ નદીના કિનારે અથવા બ્રાહ્મણના ઘેર પૂજન કરવું. પાંચમા દિવસે પૂજા વડાવવી. તેમાં 7 કન્યાઓને નાની બાળાઓને ભોજન કરાવવું. વ્રતનું પુસ્તક ભેટમાં આપવું. છેલ્લે સૂર્યપૂજન, ગૌરપૂજન કરી પૂજારીને યોગ્ય દાન દક્ષિણા આપવી અને તેમના આશીર્વાદ મેળવવા. પછી ગૌરમાને વિદાય આપવી. વ્રતના છેલ્લા દિવસે રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરવું. છેલ્લા દિવસે રાત્રે જાગરણ કરી માની સ્તુતિ, ભજન, ગરબા વગેરે ગાવા. બીજા દિવસે સવારે નદી, તળાવ કે કૂવાના જળમાં જવારાને પધરાવી કુમારિકાઓએ ઉપવાસ છોડવો. ગૌરી વ્રતનું મહત્ત્વ. આ તહેવાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની અગિયારસની તિથિથી શરૂ થાય છે અને 5 દિવસ એટલે કે પૂર્ણિમાના દિવસે સમાપ્ત થાય છે. તેને ભારતના અનેક ભાગોમાં મોળાકાત વ્રત પણ કહેવાય છે, કારણ કે આ તહેવારમાં મીઠું ખાવામાં નથી આવતું અને 5 દિવસ મીઠા મોડું એટલે કે મીઠા વગરનું ફળાહાર અથવા તો ભોજન કરવામાં આવે છે. આ તહેવાર કુંવારી કન્યાઓ પોતાના પરિવાર અને સારા પતિની કામના માટે આ વ્રત કરે છે. આ વ્રત દેવી પાર્વતીને સમર્પિત છે. ગૌરી વ્રત કથા. એક સમયની વાત છે. કૌટિલ્ય નામના નગરમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી, જેનું નામ સત્યા હતું.
તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પણ તેમને કોઈ સંતાન ન હોવાને કારણે આ બ્રાહ્મણ દંપતી ખૂબ દુઃખી રહેતું હતું. એવામાં એક દિવસ આ બ્રાહ્મણ દંપતીના ઘરે નારદજી પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને આવકાર આપ્યો. બંને જણાએ ખૂબ સારી રીતે તેમની સેવા કરી અને તેમને પોતાની સમસ્યાનું પણ સમાધાન પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગ રૂપે બિરાજમાન છે. તમે તેની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. એ પછી તે બ્રાહ્મણ દંપતીએ શિવલિંગ શોધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં બિરાજમાન શિવ પાર્વતીની શુદ્ધ મને પૂજા કરતા અને પોતાની મનોકામના પૂરી કરવાની પ્રાર્થના કરતા. આ રીતે 5 વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે એક સાપે તેને પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર શરીરમાં ફેલાતા એ બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈ ગયો. બીજી તરફ ઘણું મોડું થઈ ગયું હોવા છતાં બ્રાહ્મણ ઘરે ન આવ્યો. આથી તેની પત્નીને તેની ચિંતા થવા લાગી. તે પોતાના પતિને શોધવા નીકળી. પતિને વનમાં બેભાન પડેલો જોઈ તે ખૂબ વિલાપ કરવા લાગી અને તેણે મનમાં માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીનો કરુણ વિલાપ સાંભળીને વનદેવતા અને માતા પાર્વતી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું અને બ્રાહ્મણ જાગ્યો. એ પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈને તેમને એક વરદાન માગવા કહ્યું. ત્યારે તે દંપતીએ સંતાન પ્રાપ્તિ માટે માંગણી કરી. માતા પાર્વતીએ તેમને ગૌરી વ્રત કરવા કહ્યું. બ્રાહ્મણ દંપતીએ વિધિપૂર્વક આ વ્રત કર્યું, જેના ફળ સ્વરૂપે તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો. આમ આ વ્રત માત્ર યોગ્ય વરની પ્રાપ્તિ માટે જ નહીં, પરંતુ સુખી દાંપત્ય જીવન માટે પણ કરવામાં આવે છે. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું ગૌરી વ્રતનું મહત્ત્વ, પૂજા વિધિ અને વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.